શ્રી કારડીયા રાજપૂત સમાજ Sanand-Viramgam વિભાગ દ્વારા આયોજિત 16મો સમૂહ લગ્નોત્સવ યોજાયો. વિરમગામ તાલુકાના ઓગણ મહાદેવપુરા રોડ પર આવેલા ભવાની ધામ ખાતે વસંત પંચમીના દિવસે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 55 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમાજના આગેવાનો, સાધુ સંતો, સામાજિક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહીને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. કાર્યક્રમમાં સાધુ સંતો, રાજકીય આગેવાનો, સમાજના દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નને સફળ બનાવવા માટે સમાજના કમિટીના સદસ્યો, સમાજના સૌ આગેવાનો, સૌ યુવાનો સહિત કારડિયા રાજપૂત સમાજના યુવા પ્રમુખ કિરીટસિંહ ગોહિલ તથા મંત્રી હિતેન્દ્રસિંહ મોરીના અધ્યક્ષતામાં સફળતાપૂર્વક આયોજન સંપન્ન કરવામાં આવ્યું હતું.